ઘોઘા ગામ નજીક રોડ ઉપર બંધ પડેલા ટ્રક પાછળ અન્ય ટ્રક ઘૂસી જતા લોકોના ટોળાઓ એકત્ર થયા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ઘોઘા ગામ નજીક રોડ ઉપર બંધ પડેલા ટ્રક પાછળ અન્ય ટ્રક ઘૂસી જવાનો બનાવ બન્યો હતો, ત્યારે લોકોના ટોળાઓ એકત્ર થયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ અકસ્માતમાં કોઈ વ્યક્તિને ઈજા થઈ છે કે કેમ તે જાણવા મળ્યું ન હતું.